જમીને આદિવાસીઓની બાપ બની ગયું van vibhag અને હવે સીધી જ જમીન ખાલી કરવાની નોટિસ, ઘર તોડી પાડવાની નોટિસ, વિકાસના નામે સત્યાનાશ કરવાનો સરકારનો કારસો. તમારું થશે, તમે ક્યાં જશો તેની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. આવું જ અંબાજીમાં સામે આવ્યું છે. શું છે આખી ઘટના, આવો જોઈએ.
વિકાસના નામે વિનાશ, આદિવાસીઓ બનશે ઘર વિહોણા. બાપ દાદાની જમીનનું van vibhag બન્યું બાપ. બે દિવસમાં આદિવાસીઓના ઘર તોડવા નોટિસ. જ્યારે વન વિભાગનું કોઈ અસ્તિત્વ જ ન હતું ત્યારથી, એટલે કે એકસો નેવ્યાશી વર્ષ પહેલેથી જે જમીન પર આદિવાસી સમાજના લોકો રહે છે તે જમીન van vibhag હવે પોતાના બાપની કરવા માંગે છે. અંબાજી કોરિડોર બનાવવા માટે અંબાજી ટ્રસ્ટે જંગલની જમીન માટે હજુ સુધી વન વિભાગને જમીન માટે કોઈ અરજી નથી કરી તે પહેલા જ વન વિભાગે આદિવાસી સમાજના લોકોને જમીનો અને ઘર ખાલી કરવા માટે નોટિસ આપી દીધી છે અને જમીન ખાલી નહીં કરવા પર બુલડોઝર ફેરવવાની ધમકી આપી દીધી છે, જેને લઈને આદિવાસી સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આદિવાસીઓના હકની વાતો કરતી સરકારના ઇશારે હવે આદિવાસીઓને જ ઘર વિહોણા બનાવવાની કવાયત શરૂ થઈ છે, જેને લઈને સરકારની નીતિઓ સામે સવાલો ઉઠ્યા છે.
અમે આટલો વર્ષોથી રહીએ, અમાર હાથ હાથ પીટીઓ ખપી ગયો, અમે સો જઈએ? અમને સરકાર ઊંચું ઊંચું કરી મિલે નોટિસ વાલી. અમાર ઘેર જાતે મહેનત કરીને બનાવવું હે, રૂપિયો રૂપિયો ભેળો કરીને પારી આલે તો અમે સો જઈએ? સરકાર તો અમન ઘેરો બનાવી આલે, પણ સરકાર અમારું ઘેર પારી આલે, અમે સો જઈએ? અમે ખેડૂત લોકો હોઈએ, અમે સો જઈને રહીએ?
જે જમીન પર અઢી કિલોમીટર સુધી અંબાજી કોરિડોર બનાવવાની વાતો થઈ રહી છે તે જમીન ગબ્બર આસપાસ અઢી કિલોમીટરના એરિયામાં આવે છે. દાંતા તાલુકાના આદિવાસીઓની જમીન આ વિસ્તારમાં આવે છે. આદિવાસી લોકો પાસે છે સાત બારના ઉતારા, ઓગણીસો સાહીઠના મહેસૂલમાં ભરેલા છે દસ્તાવેજ. છતાં વન વિભાગના અધિકારીઓએ આદિવાસી ખેડૂતોને જમીન વન વિભાગની હોવાનું કહીને ખાલી કરવા માટે નોટિસો આપી દીધી. અને આ બધું થઈ રહ્યું છે ઇકોઝોનના પાપે. સરકારના કુ ઈરાદા અહીં સ્પષ્ટ થાય છે. ઇકોઝોનના નામે van vibhag ખેડૂતોની જમીનમાં પેટા ખાતેદાર બની ગયો અને હવે તેઓ વગર પૈસા આપે આદિવાસીઓની જમીન પડાવવા માંગી રહ્યા છે. અભયારણ્યમાં જમીન સમાવવાના નામે લોકોને બેઘર કરવાની નીતિઓ ચાલી રહી છે. કોઈ પણ પ્રકારના વળતર વગર આદિવાસી ખેડૂતો પાસેથી જમીન અને ઘર છીનવવાનો કારસો ચાલી રહ્યો છે.
અમારું અહીંયા નવા એકસો નેવાસી વર્ષથી રહીએ છીએ, ખેતીવાડી કરીએ છીએ. અમે ફોરેસ્ટ ખાતાવાળા કે છે અમારો ઘેર તોડવાનો કે છે. અમારા સાત બારના ઉતારા છે. અમે સાત પેઢીથી અહીંયા રહીએ છીએ. અમારા બાપ દાદા અહીંયા ખપી ગયા. અમે અહીંયા કોઈ જંગલ ખાતા ફોરેસ્ટ ઓફિસ નથી એ વખતના રહીએ છીએ અમે. અમે અહીંયા અંબાજીમાં ગબ્બર પાસે રહીએ છીએ.
અને તમારો શું છે અહીંયા વ્યવસાય તમારો?
અમારો આ જમીન છે, અમે વાવીએ છીએ, ઘઉં વાવીએ છીએ, મકાઈ વાવીએ છીએ, એવું વાવીએ છીએ.
હા. અને ફોરેસ્ટ ખાતાની ફેન્સિંગ તમારે તો કેટલી દૂર છે?
અહીંયા દસ વીસ કિલો વીસ મીટર દૂર છે.
હા, તમને ફોરેસ્ટ વાળા ક્યારે કીધું હતું કે તમે ફોરેસ્ટ ખાતામાં આવો છો એમ?
એ આવા એમ કીધું, બે દિન મુદત આલી છે, ખાલી કરી દેજો ને તમારે પૂરા પૈસા લઈને આવજો એમ કીધું હતું.
હા.
જેમની પાસે સાત બારના ઉતારા છે તે ગેરકાયદે જમીન કેવી રીતે હોય? વન વિભાગ આદિવાસીઓની જમીન ગેરકાયદે કોના ઈશારે ગણાવે છે? કોના ઈશારે વન વિભાગે ઘર અને જમીન ખાલી કરવા નોટિસ આપી? શું ઇકોઝોનમાં જમીન આપતી હોવાથી વન વિભાગ બાપ બની ગયું? શું સાત બારના ઉતારા વન વિભાગને ખોટા લાગે છે? રાતોરાત વન વિભાગને જમીન તેમની હોવાનું કેવી રીતે યાદ આવ્યું? સવાલો અનેક છે, કારણ કે અહીં લોકો સાથે થતા અન્યાયની વાત છે. અંબાજીમાં શક્તિ કોરિડોર બને તેનાથી કોઈને વિરોધ ન હોય. રાજા રજવાડાના સમયથી જે જગ્યા પર લોકો રહે છે, જેઓ સાત સાત પેઢીઓથી એક જગ્યાએ જ રહે છે, તે જમીનનું ધણી હવે ગેરકાયદે રીતે વન વિભાગ બનવા માંગે છે. એટલે કે આદિવાસીઓને ન ઘરના ન ઘાટના બનાવવા માંગે છે, જે સૌથી મોટો સવાલ છે.
શક્તિ કોરિડોર જંગલ વિસ્તારમાંથી પસાર થશે કે નહીં એ તો હજુ સ્પષ્ટ નથી, પણ વન વિભાગ કયા કારણે આદિવાસીઓની જમીન ગેરકાયદે ગણાવી રહ્યું છે એ સૌથી મોટો સવાલ છે. એવું લાગે છે કે રાજકીય ઈશારા પર આદિવાસીઓને બરબાદ કરવાનું કારસ્તાન ઘડાયું છે. નહીંતર તો સાત બારના ઉતારા હોય, જમીન આદિવાસીઓના નામે નોંધાયેલી હોય, એ જમીન અભયારણ્યમાં ગણી તેને રાતોરાત ખાલી કરવાની નોટિસ આપવાનો વન વિભાગને કોઈ અધિકાર નથી. પરંતુ ભાઈ, આ તો કળિયુગ છે. અહીં લોકશાહીના નામે રાજનીતિ તો થાય છે, પરંતુ સ્થિતિ રાજશાહી અને અંગ્રેજોના શાસનથી પણ બદતર છે. આઝાદી પછી અસ્તિત્વમાં આવેલા વિભાગો હવે લોકોના ઘરો ઉજાડતા પણ અચકાતા નથી. તમારું ઘર, તમારી જમીન છીનવતા પણ એ ખચકાતા નથી. આવું જ કંઈક દાંતામાં થવા જઈ રહ્યું છે. એવામાં જોવાનું એ રહેશે કે આદિવાસીઓના હકની વાતો કરતી સરકાર અને આ દેશની કાયદો વ્યવસ્થા આદિવાસીઓનો હક છીનવાતો અટકાવે છે કે પછી આદિવાસીઓને ન ઘરના કે ન ઘાટના એવી સ્થિતિમાં મૂકી દે છે.